તમારું નામ?
કુંદનબેન.
કુંદનબેન, શું ઘટના બની, કઈ જગ્યાએ?
એ આવતી હતી, ઓમ શાંતિ હતી. હું 7 વાગે ત્યાંથી છૂટીને રસ્તામાં આવતી હતી તો ફોર વ્હીલવાળાએ મને પાછળથી એક ઠોકર મારી, બીજી મારી અને ત્રીજી ઠોકર મને પાડી દીધી હતી. એટલે એને પછી ખબર પડી કે આ, મને ખબર પડી કે આને મારવાની જ ગણતરી છે મારી. મને ફોર વ્હીલ ચડાવી દીધી. પડી ગયા પછી એને ફોર વ્હીલર લઈને પાછા વળી વયા ગયા. નંબર વગરની ગાડી હતી.
બેન, શું કામ એને એ કંઈ ખબર પડી તમને, શું કામ આવી રીતે તમારી ઉપર ઠોકર મારી ગઈ?
એટલે મને ખબર પડી ગઈ કે આને મારવાની જ ગણતરી હોય, મારી હત્યા જ કરી નાખવાની ગણતરી હતી. એ રીતે જ એને ગાડી ચલાવી હતી મારી ઉપર.
બેન, શા માટે આવી લોકો આ અસામાજિક તત્વો બેફામ બન્યા છે, માનો છો કંઈ?
એટલે પછી મેં એને પછી હું તો પડી ગઈ હતી, બેભાનમાં હતી એટલે મને કંઈ ખબર નથી. પછી હું બેભાનમાં બેઠી થઈ, પછી મેં ભાઈઓને વાત કરી કે તમે આના ગાડી નંબર લઈ લ્યો. એટલે કે બેન, ગાડી નંબર નહોતા એના, કે ગાડી નંબર વગરની ગાડી હતી કે. એટલે એની હત્યા કરવાનું જ મારું એનું ઉપર આ કઈ રીતે ફોર વ્હીલ.
બેન, તમે પોલીસમાં કોઈને અરજી આપી છે?
ના, નથી આપી.
તો હવે કોઈને આપશો અરજી?
હા.
આવી રીતે પોલીસ પણ તપાસ કડક કરે એવી માંગ કરો છો?
હા, કરી છે.